DNTV, a leading local news channel of Vadodara.
મહિલા ડોક્ટર પર રેપ તેમજ હત્યાના વિરોધની સાથે ન્યાય માટે ફતેપુરા ડોક્ટર એસોસિએશન દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કલકત્તાની મેડિકલ કોલેજમાં મહિલા રેસિડેન્ટ ડોક્ટર પર રેપ તેમજ તેની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી, જે ઘટનાના વિરોધ સાથે ન્યાય માટે ફતેપુરા ડોક્ટર એસોસિએશને ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. મહિલા ડોક્ટર પરના અમાનવીય કૃત્ય અને અત્યાચારના વિરોધમાં સમગ્ર ભારતમાં આજ રોજ અલગ અલગ ડોક્ટર સંગઠનો દ્વારા ઓપીડી બંધ રાખીને આ ઘટનામાં ગુનેગારોની ત્વરિત ધરપકડ કરવામાં આવે અને કડકમાં કડક સજા થાય તેમજ ભવિષ્યમાં ડોક્ટરો સાથે થતા અવારનવાર હુમલા માટે કડક કાયદાની અમલવારી થાય તેવી માંગ સાથે સમગ્ર દેશમાં ડોક્ટરો દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત ફતેપુરા ડોક્ટર એસોસિએશન દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપીને સરકારને જાણ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. આ સમયે ફતેપુરા ડોક્ટર એસોસિએશનના પ્રમુખ ડોક્ટર રીતેશ પંચાલ સહિત ફતેપુરા ડોક્ટર એસોસિએશનના તમામ ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
બંધ કરો ભાઈ, બંધ કરો.
ડોક્ટરો પર હુમલા બંધ કરો.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
17 ઓગસ્ટ 2024ના રોજ અમે ફતેપુરા મેડિકલ એસોસિએશન દ્વારા અહીંયા મામલતદાર સાહેબને જે કોલકાતાના પશ્ચિમ બંગાળમાં પીડિતા છે એમના સાથે જે દુષ્કર્મ અને હત્યાનો પ્રયાસ થયેલો છે એના માટે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને મામલતદાર સાહેબને આવેદન આપીએ છીએ કે સરકાર દ્વારા પૂરામાં પૂરો સહયોગ અને જે બી હત્યારા છે અને સજા ગુનેગાર છે એમને સખ્તમાં સખ્ત સજા આપવામાં આવે. અને ફતેપુરા મેડિકલ એસોસિએશન દ્વારા અમે આજે સંપૂર્ણ ઓપીડી બંધ રાખી અને વિરોધ દર્શાવેલ છે. તો અને સરકારને નમ્ર અરજ છે કે આનો પૂરો પૂરો પીડિતાને ન્યાય મળે અને આવનાર સમયમાં ડોક્ટરોને કોઈ પણ જાતના હુમલા અને એના માટે પૂરું પ્રોટેક્શન મળે એવી અમારી નમ્ર અરજ છે.
આપનું નામ?
ડોક્ટર રીતેશ પંચાલ, ફતેપુરા મેડિકલ એસોસિએશન પ્રમુખ.